સુરતમાં કિશોરીનું અપહરણ કરી લગ્ન બાદ માતા બનાવી દેનાર પ્રેમીની ધરપકડ કરવામાં આવી છે. સુરતના ભેસ્તાન મનપા આવાસમાં રહેતા યુવકે નજીકમાં રહેતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી લગ્નના ઈરાદે અપહરણ કરી દુષ્કર્મ આચરી માતા બનાવી દેવાના કિસ્સામાં પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે યુવાનની ધરપકડ કરી છે. સફારી કોમ્પ્લેક્સ પાછળ મનપા આવાસમાં રહેતા ઇન્દ્રજીત પૃથ્વીરાજ કઢરે છૂટક મજૂરી કામ કરે છે. ઇન્દ્રજીતે બે વર્ષ અગાઉ આવાસમાં રહેતી એક સોળ વર્ષીય કિશોરીને પ્રેમજાળમાં ફસાવી હતી. બંનેના પ્રેમ સંબંધ અંગે કિશોરીની માતાને જાણ થતાં તેણીને લઈ વતનમાં લઈ ગઈ હતી. પ્રેમી સાથે મોબાઈલથી સતત સંપર્કમાં રહેતી કિશોરી વતનથી તેની માતાની જાણ બહાર સુરત ભાગી આવી હતી. કિશોરીની ફક્ત ઉંમર સોળ વર્ષ હોવા છતાં તેની સાથે લગ્ન કરી લીધા હતા. એટલું જ નહીં, લગ્ન બાદ કિશોરી ગર્ભવતી બનતા બાળકને જન્મ આપ્યો હતો. આ મામલે કિશોરીની માતાને જાણ થતા ભેસ્તાન પોલીસ મથકમાં ઇન્દ્રજીત કઢરે વિરુદ્ધ પુત્રી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે પ્રેમી ઇન્દ્રજીતની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.